આજ રોજ અમદાવાદના અસારવા વિસ્તારની અંદર શાળા જે બાળકોને મફત પુસ્તકની યોજનાના પુસ્તકો ટ્રકમાં ભરીને રવાના થઈ રહ્યા હતા, પસ્તીમાં જઈ રહ્યા હતા, તેને રોકવામાં આવતા અમારા અસારવાના સ્થાનિક આગેવાન કોંગ્રેસ પક્ષના ધીરેન્દ્ર પાંડેએ સમગ્ર બાબતને પકડી અને આ પુસ્તકોને રોકીને પૂછવામાં આવતા ખબર પડી કે આ પસ્તીમાં સગે વગે કરવામાં આવતા. આ કેટલી ગંભીર બાબત છે. ગરીબ સામાન્ય મધ્યમ વર્ગના બાળકો જે સરકારી શાળાઓ ભણે એને મફત પાઠ્યપુસ્તકની યોજના છે, એના પાઠ્યપુસ્તકો સ્કૂલ બેગમાં જવાને બદલે બારોબાર સગે વગે થાય. અને અગાઉ આવું જ કૌભાંડ અરવલ્લીમાં આવી ચૂક્યું છે, જામનગરમાં આવી ચૂક્યું છે, સાબરકાંઠામાં આવી ચૂક્યું છે. એટલે સરકારને ગંભીરતા નથી કે જે બાળકને શિક્ષણનો અધિકાર આપવાનો છે, મફત પાઠ્યપુસ્તક પહોંચાડવાના, એ બારોબાર પસ્તીમાં જાય. આ કેટલી મોટી ભ્રષ્ટાચારના કેન્દ્ર સમાન શિક્ષણ વિભાગની કામગીરી છે. સરકારને માત્ર એટલામાં જ રસ છે ભાજપ સરકારને કે કાગળ ખરીદો, પ્રિન્ટિંગના કોન્ટ્રાક્ટ આપો અને ટ્રાન્સપોર્ટના કોન્ટ્રાક્ટ આપો, પછી એ પુસ્તક સ્કૂલ બેગમાં પહોંચ્યા કે નહીં એની કોઈ ધ્યાન નહીં રાખવાની, બારોબાર સગે વગે જેને કરવા કરે. ગુજરાતમાં આવા બે પ્રકારના ગંભીર કૌભાંડ ચાલે છે. એક, ગોડાઉનમાંથી બારોબાર કરોડો રૂપિયાનું અનાજ ગરીબોના પેટમાં જવાને બદલે સગે વગે થાય, મિલ માલિકોને અમીરોના કોન્ટ્રાક્ટરો આગળ પહોંચી જાય અને એક ગરીબ માણસ ભૂખો રહે, સામાન્ય માણસ ભૂખો રહે. એવી રીતે જ શિક્ષણના અધિકાર માટેના પુસ્તકો, જે શિક્ષણનો અધિકાર કેન્દ્રમાં ડૉક્ટર મનમોહનસિંહજીની કોંગ્રેસની સરકારે આપ્યો, એ ગુજરાતમાં શિક્ષણનો અધિકાર છીનવવાનું પાપ પણ ભાજપ સરકારના આશીર્વાદથી ચાલતું હોય તેવું દેખાય છે. અને એટલે જ આ પુસ્તકોનું જ્યારે આખું સુનિયોજિત ચાલતું હતું, 3 દિવસથી સંપૂર્ણપણે ધીરેન્દ્ર પાંડે અને સ્થાનિક કાર્યકર્તાઓ ભેગા મળીને તપાસ રાખતા હતા અને આજે એક પકડાણું છે. હું અભિનંદન આપું છું ધીરેન્દ્ર પાંડેને, કોંગ્રેસના કાર્યકર્તાઓને, સ્થાનિક કાર્યકર્તાઓને કે જેમણે આવી સુંદર કામગીરી કરી. હું આશા રાખું કે સરકારમાં થોડી પણ શરમ હોય તો બાળકોને તાત્કાલિક એના હક અધિકારના પાઠ્યપુસ્તક, જે મફત પુસ્તકની યોજના છે, એમની સ્કૂલ બેગ સુધી પહોંચે અને એમને ન્યાય મળે અને આ કૌભાંડમાં સંડોવાયેલા સામે ગુનાહિત કૃત્ય બદલ સખતમાં સખત પગલાં ભરવામાં આવે.